નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરીશું કે જોગણીની ઉત્પત્તિ ક્યાંથી થઈ. તો પહેલાં ચોસઠ જોગણીની ઉત્પત્તિ થઈ નથી, પહેલાં ફક્ત એક જ જોગણીની ઉત્પત્તિ થઈ છે. અને એ જોગણી કઈ? તો આપણે કહીએ છીએ કે નાતા સૂરજ કે નાતા ચાંદલિયા, નાતા દેવોના દરબાર, જુગ પહેલાં પ્રગટીમાં જોગણી. ત્યાર પછી પાંચ તત્વનું માએ પૂતળું બનાવ્યું, એમાં પૂર્યા છે માએ પ્રાણ, જુગ પહેલાં પ્રગટીમાં જોગણી. તો જ્યારે કંઈ જ નહોતું ત્યારે એક મહા ઉર્જા, મહાશક્તિ, એને આપણે જગત જોગ માયા કહીએ છીએ. એ જોગણી એકલી જ હતી અને આ મહાજોગણી એનું નામ હતું છેદ મસ્તિકા. છેદ મસ્તિકા એ મહા, એને આપણે છેદ મસ્તિકાને જ આપણે જુગ પહેલાં પ્રગટીમાં જોગણી કહીએ છીએ. અને છેદ મસ્તિકાના કંપનથી, એના વાઇબ્રેશનથી, એના તરંગોથી, એની સંકલ્પ શક્તિથી એમાંથી આ છેદ મસ્તિકા નામની જોગણીએ પાંચ તત્વને પ્રગટ કર્યા. અને ત્યાર પછી પાંચ તત્વના અમુક અમુક તત્વનો થોડો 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 હિસ્સો ભેગો કરીને એક પૂતળું બનાવ્યું અને એ પૂતળું બનાવ્યા પછી એમાં એ માએ પ્રાણ પૂર્યા. ત્યારે આ સંસારની શરૂઆત થઈ, ત્યારે સંસારની ઉત્પત્તિ થઈ, ત્યારે શરીર ચલાયમાન થયું. પહેલાં પૂતળું જ બનાવ્યું છે પાંચ તત્વનું અને માએ પોતાની શક્તિથી અંદર પ્રાણ પૂર્યા છે. ત્યારે દસ પ્રાણ માએ પૂર્યા છે. એ દસે દસ પ્રાણ મનુષ્ય માટે અત્યારે સર્વશ્રેષ્ઠ દસ પ્રાણ છે. મનુષ્યની દસ નાડીઓ છે, દસે દસ નાડીઓમાં પ્રાણ ચાલી રહે છે. એ આ જોગ માયાએ પ્રાણ પૂરેલા છે. તો હવે આ બધું બન્યા પછી છેદ મસ્તિકા મહાજોગણી એ મંધ્યાચલ પર્વતમાં એ રહેતા હતા, સ્થૂળ રૂપ ધારણ કરીને ત્યાં રહેતા હતા. અને ત્યાં એમને એમના જ સ્પંદનથી બે સખીઓ બનાવી હતી, એક જયા અને બીજી વિજયા.
તો એક દિવસ એવું બન્યું કે સંત મસ્તિકા અને જયા અને વિજયા આ ત્રણેય જણા મંદરાચલ પર્વતની અંદર મંદરાચલ પર્વતની અંદર સ્નાન કરવા જાય છે. અને જ્યાં સ્નાન કરી રહ્યા સરોવરમાં, મંદરાચલ પર્વતનું એક સરોવર છે, સરોવરમાં સ્નાન કરે છે. અને સ્નાન કરીને જ્યારે જોગમાયા બહાર નીકળે છે ત્યારે એ જોગમાયાનું આખું રૂપ પરિવર્તન થઈ જાય છે. એનું તેજોમય રૂપ એટલું બધું તેજોમય રૂપ એનું બની જાય છે કે જયા અને વિજયા આ રૂપને જોઈને મંત્રમુગ્ધ બની જાય છે, જોઈ જ રહે છે. ત્યારે આ રૂપના પ્રભાવથી જયાને અને વિજયાને બંને બંનેને ભૂખ લાગે છે. ત્યારે જયા અને વિજયા કહે છે કે હે માં, હવે અમને ભૂખ લાગી છે, તો તમે અમને ભોજન પીરસો. પરંતુ હવે જયા અને વિજયાને ભૂખ શેની હતી? સંસારની ભૂખ નથી, સંસારના પદાર્થોની ભૂખ નથી, સંસારના અનાજ, પાણી, કંદમૂળ કે માંસની ભૂખ નથી. જયાને અને વિજયાને આધ્યાત્મિક ભૂખ હતી. તો જ્યારે સ્કંદ મક્ષિક મસ્તિકા જોગમાયાને ખબર પડે કે આમને સંસારની ભૂખ નથી, ત્યારે જયા અને વિજયા બંને માતાજીની બંને બાજુ ઊભા હોય છે. તો માતાજી પોતાનું ખડગ લઈને પોતાનું મસ્તક છેદીને જમણા હાથમાં રાખે છે અને પોતાના મસ્તકમાંથી રક્તની ધારાઓ એટલે કે લોહીની ત્રણ ધારાઓ બહાર પાડે છે. તો હવે અહીંયા વિચારવા જેવું છે કે મસ્તક કાપો તો લોહીની ધારા ના નીકળે, ચારે બાજુથી લોહી વહેતું હોય, પણ તમે જુઓ એ લોહીનું એક ટીમ્પું માના શરીર પર પડ્યું નથી. એક ધારા જયાના મુખમાં જાય છે, એક ધારા વિજયાના મુખમાં જાય છે અને એક ધારા કે સ્વયં જે માતાએ પોતાનું મસ્તક કાપીને જમણા હાથમાં પકડી લે છે, તો સીધી અહીંથી ધારા એ એ મસ્ત એ મસ્તકના મુખમાં જાય છે. તો ત્રણ ધારાઓ બહાર નીકળી છે. તો હવે આ ત્રણ ધારાઓ શું કહેવા માગે છે કે પહેલી જે જયાના મુખમાં ધારા જાય છે એ વિષય વાસનાની ધારા છે. બીજી ધારા જે વિદ્યાના મુખમાં જાય છે તે ઈચ્છાઓની ધારા છે. અને જે માના મુખમાં જે ત્રીજી ધારા નીકળીને અહીંથી આમ ત્રીજી ધારા નીકળીને જે માના મુખમાં જાય છે એ સત્યની ધારા છે. તો મા જગતને બતાવે છે કે તમારે જો સત્યને જાણવું હોય તો પહેલી ધારા વિષય વાસનાની, બીજી ધારા ઈચ્છાઓની, મોહની. અને આ બે ધારાઓને તમે પાર કરો તો ત્રીજી ધારા એટલે જે મારા મુખમાં પડી રહી છે એ સત્યને તમે જાણી શકો છો. અને માએ મસ્તક કાપ્યું છે, તો મસ્તક કાપવાનું માએ શું કહ્યું છે કે મસ્તક એટલે અહંકાર. માએ પોતાની પોતાના ખડકથી પોતાના અહં એમના અહંકારને કાપી નાખ્યો છે અને જગતને બતાવી દીધું કે તમે અહંકાર કાપો તો જ તમારા તમે ઈચ્છાઓને વાસનાઓથી પર ઉઠી શકો અને તો જ તમે સત્યને જાણી શકો. હવે ત્યાંથી આપણે આગળ જઈએ તો તમે જુઓ, માના શરીર પર એક પણ વસ્ત્ર નથી, મા નગ્ન અવસ્થામાં ઊભા છે. તો હવે આનું શું કારણ? તો હવે મા જગતને સમજાવે છે કે જે મારી ત્રણ ધારાઓ વહી રહી છે, એક વાસનાઓની ધારા છે, બીજી ઈચ્છાઓની ધારા છે એટલે કે મોહની ધારા છે, અને ત્રીજી સત્યની ધારા છે. જો તમારે સત્યની ધારામાં જવું હોય, સત્યની ધારામાં વહેવું હોય તો તમારી ચેતનાને નગ્ન અવસ્થામાં લઈ જવી પડશે, તમારી ચેતનાને નગ્ન કરી દેવી પડશે. કારણ કે ચેતના ઉપર જે વસ્ત્ર એટલે કે આપણે વિષય, વાસના, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર, આ બધા વસ્ત્ર આપણી ચેતના પર લાગેલા છે. એટલે ચેતના એ કપડાં પહેરેલા કપડાં પહેરેલા છે, પણ સત્યને જાણવા માટે આ બધા કપડાં ચેતના પરથી ઉતારી લેવા પડે છે. અને જેમ હું નગ્ન અવસ્થામાં ઊભી છું એમ તમારે પણ નગ્ન અવસ્થામાં ચેતનાને નગ્ન અવસ્થામાં લઈ જવી પડશે. હવે ત્યાર પછી આપણે જોઈએ કે માના પગ નીચે એક પુરુષ અને એક સ્ત્રી બંને દબાયેલો પડ્યો છે. તો આ પુરુષ અને સ્ત્રી એ કોણ છે? તો પુરુષ એ કામદેવ છે અને સ્ત્રી એ કામદેવની પત્ની રતિ છે. તો મા કહે છે કે તમે જ્યારે તમારી ચેતના નગ્ન અવસ્થામાં આવી જાય, જ્યારે તમારું પહેલાં તમારું મસ્તક કપાય, ત્યારે એમાંથી ત્રણ ધારાઓ પ્રગટ થાય. એક વિષય વાસનાની, ઈચ્છાની, મોહની અને સત્યની. તો સત્યની ધારા પ્રગટ થાય, મસ્તક કાપ્યા પછી તમારો વિષય વાસનાઓ, મોહ અને ઈચ્છાઓ મરી જાય છે. કેમ કે અહંકાર મરી ગયો, તમે મસ્તક કાપ્યું એટલે અહંકાર મરી ગયો. પછી સત્યની ધારા પ્રગટ થાય છે અને એ ધારા તમારી ધારા તમારા મુખમાં પડે છે. એટલે કે તમારી ધારા તમારી તમારી અંદર તમારી કુંડલીની શક્તિમાં જ ઉતરે છે. અને પેલી બે ધારાઓ રહી એ જયા અને વિજય નામ વિજય નામ ઉતરે છે.
તો હવે માએ કહ્યું છે કે તમારે જો અહીં આ સુધી પહોંચવું હોય તો તમારે નગ્ન અવસ્થામાં, તમારી ચેતનાને નગ્ન અવસ્થામાં લઈ જવી પડશે. એટલે ચેતના ચેતના ઉપરથી બધા જ વસ્ત્ર ઉતારી લેવા પડશે. એટલે માએ પોતાનું નગ્ન સ્વરૂપ બતાવ્યું છે. અને ત્યારે માએ કહ્યું કે તમે આ બધું કરશો તો તમે કામદેવને અને રતિને એટલે કામ વાસનાને જીતી શકશો અને તો જ તમને સાચું બ્રહ્મચર્યનું ફળ લાગશે. તો આપણે જોઈએ છીએ કે ગુલાબનું ફૂલ હોય છે, તમે જુઓ માના ફોટા નીચે ગુલાબનું ફૂલ હોય છે અને ફૂલની અંદર કામદેવ અને રતિ બંને આમ સૂઈ ગયેલા હોય છે અને એના ઉપર માના પગ હોય છે. તો આપણને કામદેવ, આપણે આપણને કામ વાસના કેટલી પ્રિય લાગે છે, સુંદર લાગે છે, ગુલાબના ફૂલ જેવી આપણને કામ વાસના લાગે છે. તો આપણને કામદેવ અને રતિ પણ ગુલાબના ફૂલ જેવા લાગે છે. એટલે આપણે કામના બંધનમાંથી મુક્ત થઈ શકતા નથી. ભલે સંતો પોકારી પોકારીને વાત કરે કે બ્રહ્મચર્યનું પાલન કરો, બ્રહ્મચર્યનું પાલન કરો, બ્રહ્મચર્યનું પાલન કરો, છતાં બ્રહ્મચર્યનું પાલન થતું નથી. કારણ કે આપણું મસ્તક જોડેલું છે, એટલે કે આપણા અંદર અહંકારે ભરેલો છે, આપણી ચેતના પર વસ્ત્ર ધારણ કરેલો છે, ચેતના જ આપણી નગ્ન અવસ્થામાં નથી. અને આપણા અંદરથી સત મસ્તક કાપી પછી એને સત્યની ધારા આપણી નીકળતી નથી જે આપણી કુંડલીને જાગૃત કરી શકે. તો માં કહેશે કે તમારે આ બધું જ કરવું હોય તો મસ્તક કાપો, નગ્ન અવસ્થામાં થાઓ અને પછી જ તમે બ્રહ્મચર્યની ઉપલબ્ધિ તમને થઈ શકે છે, પછી જ તમે સત્યને જાણી શકો છો. અને જે ગુલાબના ફૂલ જેવો જે કામ વાસનાનો તમારો મોહ છે એ પણ તૂટી જાય છે. એટલે જ માના પગ નીચે કામદેવ અને કામદેવની પત્ની આ બંને સૂતેલા છે અને માએ કામને પાર કર્યો છે, કામને પણ માએ જીતી લીધો છે. તો આ હતો જોગણીનો ઇતિહાસ. આમાંથી પછી ચોસઠ આપણે જે જોગણી કહીએ છીએ, જે રાવણે બંદીવાન બનાવી હતી, આનો ઇતિહાસ આપણે કાલે જોયું કે રાવણના બંધનમાંથી ચોસઠ યોગણીને કોને છોડાવી, આપા કેટલાએ છોડાવી, એ કાલે આપણે ઇતિહાસ જોયો હતો. તો આજે જોઈએ કે જોગણીની ઉત્પત્તિ, અને હવે આપણે સમય આપણે આગળ જોઈશું કે ચોસઠ જોગણીની ઉત્પત્તિ કેવી રીતે થઈ, એમના નામ શું છે, એમનું કામ શું છે. તો આ હતી મહાજોગણીની ઉત્પત્તિ.
Днем блядь.